સાહેબ, એક દીકરીને બાપ જ્યારે વિદાય કરતો હતો, નાનો માણા, અને એકવાર દીકરીને કહે છે કે બેટા કાલે તું હારે વહી જાય, આજે શહેરમાં તારો કરિયાવરનો સામાન લેવા માટે જાઉં છું, તારે મગાવવો એ મગાવી લે. અને બહુ દીકરી જો આડા હાથ કરે નામ દીકરી કે મારે કાંઈ ન જોઈએ બાપુજી. ના બેટા, તું કે તું કે તારા કરિયાવરમાં હું લાવું. દીકરીને બહુ કીધું, સાંભળજો આ છેલ્લી વાત, બહુ કીધું ત્યારે દીકરી એટલું બોલે, બાપુજી તમે બહુ કહેતા તો એક કામ કરજો, મારા માટે વાસણ લેશો ને? કે હા. એ વાસણ ઉપર તમારે નામ લખવું પડે ને બાપુજી? કે હા. તો બાપુજી એક કામ કરજો, આ મારા પતિનું નામ ન લખતા, મારા સસરાનું નામ એ ન લખતા, તમારું નામ એ ન લખતા, કેવલ મારી એકલીનું નામ લખજો. બાપે એનો ને સાબાશ દીકરી સાબાશ, વાહ. કરિયાવર આવી ગયો. આવી રીતે દીકરી વિદાય થઈ. અને આપણે ખબર આણું પથરાતું, દીકરી પરણીને ગઈ હોય ને તે એના બાપુજીએ શું આપ્યું બધું એ બેનું જોત્યું હોય. આ વનમાં સીતાજી સાથે કઈ કઈ માને પગે લાગે ને પછી કૌશલ્યામાં પાસે જાય છે. કૌશલ્યામાં એ કીધું જાનકી બરાબર છે બેટા? કે હા માં, બધું બરાબર. હવે સાંભળજો, આ કરિયાવરની વાત આવી એટલે યાદ આવ્યું છે કે જાનકી તારા બા આવ્યા છે બેટા, તું મળે? ના માં. અરે જાઓ મારો બાપ, તારા બાપુજી આવ્યા. એટલું બોલે ત્યાં મહારાજ જનક પાછળ ઊભા હોય છે. અવધના મહારાણીનો જય હો. ઓ મહારાજ, હું બસ હમણાં જાનકીને કહેતી હતી કે જા બેટા તારા બા બાપુજીને મળે. ના માં, ના ના આવે છે. નહીં માં. કેમ કે જે પરિવારની આવી પરિસ્થિતિ હોય ને એની દીકરીને એના માવતરને એકાંતમાં મળવાનો કોઈ અધિકાર નથી. અમારથી ન મળાય. તમે જે ડગલા ભર્યા એ તમારો નિર્ણય અમારો નિર્ણય છે. સુનૈનાજી કૌશલ્યાજી ભેટી ગયા બે વેવાણીઓ. સુનૈનાજી રડી રડી સુનૈનાજી ને કહે છે માં કૌશલ્યા, માં અમને માફ કરજો, એ જનકપુરના મહારાણી અમને માફ કરજો, અમે તમે દીકરીને હાચવી ન એક કેવી તમે લાડથી ઉછેરીને મોટી કરેલી તમારી જાનકીને અમે હાચવી ન હોય કે તમારી દીકરીને અમે વનમાં વળાવી. ત્યારે મહારાજ કહે છે કૌશલ્યાને, હે અવધના મહારાણી, કૌશલ્ય નગરની મહારાણી, જનકપુરને માફ કરજો મહારાજ, જનકને માફ કરજો, દીકરીના બાપને માફ કરજો. અરે મહારાજ તમને કેમ? તાક અમારું લાગે છે અમારા કરિયાવરમાં કાંઈક ખામી રહી ગઈ. અરે મહારાજ, તમારી ચાર દીકરીઓ, અમારા ચાર દીકરા, અને તમે જનકપુર ખાલી કરી નાખ્યો ને અયોધ્યાની બાયું વાતું કરતી કે જે વસ્તુ જિંદગીમાં જોઈ નથી એવી વસ્તુ મહારાજ જનકે આપી છે, એમાં ખામી છે ને મહારાજ? માં વાત કહું કે હા, આજ મારી દીકરીના શરીર ઉપર મેં વલ્કન જોયા ને, આવી જો મને અગાઉ ખબર હોત તો કરિયાવરમાં જ વલ્કન આપત કે વલ્કને અયોધ્યાના ન પહેરવા પડે તેને. મારો કહેવાનો સૂર, આ દેશની ઘટના જુદી છે. દીકરી કહે છે કે મારું નામ લખજો ખાલી બાપુજી. બાપ કે શાબાશ દીકરી. એ દીકરી હારે ગઈ અને કરિયાવર પથરાણો અને આડો પાડોની સંબંધી બાયુ કરિયાવર જોતીથી. એમ એક બેન એક દીકરીના હાથમાં, ભણેલ દીકરીના હાથમાં વાસણ ગયું તો વાસણ ઉપર કેવલ દીકરીનું નામ જોયું અને દીકરીની સાસુને કહે છે કે બેન, કે હા, તમારા દીકરાની બહુ રૂડી છે, રૂપાળી છે, કામે કાજે ખૂબ સારી છે, કરિયાવર ખૂબ એના બાપુજી આપ્યો, પણ આ વાસણ ઉપર કેવલ તમારા દીકરીની વહુનું નામ, તમારા દીકરાની વહુનું નામ કેમ છે, બાઈનું એકલીનું નામ કેમ છે? એવું છે કે હા, જો હા, કાંઈ વાંધો નહીં, હું જાણી લઉં. ઓરડામાં દીકરી બેઠી, જો સાંભળજો હવે હાહુ કેમ થવાય. ઓરડામાં દીકરી બેઠી હતી, ત્યાં જઈને સાસુએ જઈને માથે હાથ મૂક્યો, બેટા દીકરી, મને ખબર છે તું નાની હતી તાર માં વિદાય લીધી, તાર બાપુજી તને મોટી કરી, પણ બેટા તું બહુ ભાગશાળી અને અમે ભાગશાળી, તારી જેવી દીકરી અમને મળી. તું ત્રણ દીથા અમારા ઘરમાં તારો પગ મૂક્યો, અમારા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. અને સાંભળજે, આજથી હું તારી સાસુ નથી હો, હું તારી માં છું. કાંઈ પણ હોય તો મને કહેજે, હું તારી માં છું કીધું ને. તાર દીકરીએ જે માના ભાગનું મળવાનું બાકી રહી ગયું હતું ને એ ખોળામાં માથું નાખી રહી પડી. બસ બેટા બસ, મારી દીકરી સાની રહી જા, પાણી પી લે મારો દીકરો, કાંઈ કામ હોય તો કહેવાનું હોય, બેઠી.
અઢાર અધ્યાય વાંચો ને ત્યારે એટલું મળે ગીતાજીના. એ ગામડાની અમારી દેશી માવું એને કોઠાહૂજથી આ કહી દે. આખી ગીતામાં કૃષ્ણ એટલું જ કહે છે, પેલા તું બીજાને પોતાનો બનાવ. હા, તમારા દીકરાને કઈ કેવું છે બાપ બની નહીં, એનો મિત્ર બની જાઓ, એનો મિત્ર બનીને કહો. ભગવાન કૃષ્ણએ જ્યારે જ્યારે અર્જુનને કીધું છે ત્યારે ભગવાન નારાયણ બોલ્યા છે કે હે સખા, હે અર્જુન, તું મારો મિત્ર છો. એમાંને દીકરી બનાવી, પોતાની બેનપણી બનાવી લીધી. પછી કહે છે બેટા એક વાત પૂછું? પૂછો ને. આ તારા બાપુજી ખૂબ આપ્યું બેટા, પણ આ વાસણ ઉપર કોઈનું નામ નહીં, તારી એકલીનું નામ કેમ? ત્યારે દીકરી કહે છે કે મારે કેટલું બોલાય મને ખબર નથી, આપે પૂછ્યું એટલે કહું, મને જવાબ આપો માં કે આપણા ઘરે કોઈ પ્રસંગ આવશે, આ તો હવે આપણે કેટરસ ને બધું આવ્યું, નહીંતર ઘરે ઘરેથી વાસણ ભેગા કરતા ને આપણે, કમંડળ ને થાળીઓ ઘરે ઘરે ભેગા કરતા, તપેલા ટાઢી હોય તોય તપેલી ભેગા કરતા. દીકરી કીધું એની સાસુને કે હું જે વાસણ લાવું લાવી છું એ આપણે ઘરે કોઈ પ્રસંગ આવશે ત્યારે વાસણ ચૂલા ઉપર સડશે? તા કે હા. ચૂલા ઉપર સડ્યા પછી એની માથે મચ ચડશે? તા કે હા. અને એ મચને સાફ કરવા માટે જગતની બાયુ પછી એની માથે કીચડ ઢહળશે? તા કે હા. તાક તો સાંભળી લે આવુંમાં, મારા બાપના નામ ઉપર, મારા ધણીના નામ ઉપર, મારા સસરાના નામ ઉપર જગત કીચડ ફેરવે એ મારથી જોઈ ન હકાય ને, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે. પરિવારમાં ઉજળામાં ઉજળો પ્રસંગ આવતો તે લગ્ન છે. હો જો કોયલ બેઠી, આ જૂના ગીતની મજા હો. આ આ ભજન જ છે, લગ્નનું ભજન છે આ. આ જૂના પાછા નવા ગીત તો ભાઈ એવા આવ્યા, આપણે એમ થાય કે આ ગીત ગાવા કરતા વરરાજાને એક એક ઢીકો માલે છે. આમ બેન પડે જૂઠ બોલે માંડવા ડોલે, અમે સાસરીએ જવાના, અમે પાન સોપારી ખાવાના, છૂટકી ખાવ ને અમારા બાપાનું શું જાય. હમણાં મેં બાપા ગીત સાંભળ્યું તો મને એમ થયું કે આ ગીત સાંભળો કરતા આ જાનમાં જવા કરતા જાન દઈ દેવાય. એ આમ બહેન જે ગાત્યું થયું, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારે કન્યા કુંવારી જ ભણતી કે ડોસ્યું ન ભણવા જતી હોય. હા, કોયલ બેઠી આંબલિયા ડાલ, મારો મોરલિયો થોરે ગઢને કાગ રે એ માણારા હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. ક્યા બાત. હવે મેં કીધું ને ખરો ડાયરો બેઠો છે, પાંચેક મિનિટ લેવી છે પણ મજા આવશે. આ લગ્નની વાત આવે તા અમારે ઓલાના લગ્ન થયા ને તો જોવા તો ગયેલા નહોતા, એટલે ઘરે પરણીને જાન હોય આવી ને પછી ઉતાવળો થયો કે ક્યારે હું જોઈ લઉં ઘરનાને. આ સહેજ આમ એકાંત મળ્યો ને ત્યાં તો આમ જેમ બકરું જોકમાં જાય એમ વયો ગયો. જોયો તો નહોતા, અને પેલા પછેડાય ત્યાં જાડા ઓઢતા ને મોઢા માંડવામાં ન દેખાતા, પણ ત્યાં તો આમ ઓરડામાં બેઠેલા જાણે સાણાનું મોઢું બેઠું હોય એમ. અને આમ જાય એને સામું જોયું ત્યાં ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, અખરૂટ જેવું નાક, કાનકડિયા જેવા કાન, અને એમાં આની આમાં જડ બજડ દાંત કાઢ્યા તો ઘૂરી ખાઈને પડી ગયો. બોલો કે ઓય બાપા, આની હાટું ડીજે વગાડે આપણે. તો ઓલી બેને દીકરી નવી નવી, એને બિચારીને એમ થયું કે આ રોયાને વાય આવતી લાગે, તે એણે ડુંગળી ભાંગીને હુંગાડીને થોડુંક પાણી છાંટ્યું. તે ઓલી પંદર મિનિટે ભાનમાં આવ્યો. એ પંદર મિનિટે ભાનમાં આવ્યો ત્યારે ઓલી દીકરી એમ બોલી કે પરણીને જે હાલી આવું, હા આમ શું કરો, કાલ હું ગામની બજારમાં હેલ ભરીને નીકળું તો કઈ કઈ ડેલીએ મારે લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માંડ એટલું બોલ્યો કે ઊભા ગામની ઊભી શેરીમાં ઉઘાડા મોઢે ઊભે ઊભી વહી જાય, આમાં તારી સામો કોણ ભડનો દીકરો મીટ માંડે એવું છે. અને રહી વાત લાજ કાઢવાની, લાજ કાઢવી હોય તો તું મારી એકની કાઢજે, તને મને તારે મને જીવવા દેવો હોય તો. આની વાતો ન રહે સાહેબ. પણ માતાઓ બહેનો આપ બધા બેઠા છો, મને ખબર છે આપણા વિસ્તારમાં બાર વાગે તો કાર્યક્રમો પૂરા થઈ જતા હોય, પણ અહીંયા જે આપ બેઠા છો એનો અર્થ આપને આનંદ આવે છે. પણ વાત સાહેબ હાલે છે લગ્ન સંસ્કારની. આપણા સોળ સંસ્કાર છે, એમાંના એક લગ્ન સંસ્કાર છે, બરાબર? એમાં દીકરાના લગ્ન હોય તો માને હરખ હોય જ, પરિવારને હરખ હોય જ, કેવલ હરખ હોય. પણ એક દીકરીના લગ્ન એવા છે કે એક સાબડામાં હરખ મૂકી ગયો અને એક સાબડામાં કરુણા મૂકી ગયો, અને ત્રાજવું ઊંચું કરો તો હરખ અને કરુણા બે કાટો કાટ વયા જાય. એ દીકરીના લગ્ન છે સાહેબ. હા, જાન આવે પેલાનો સમય જાન મોડી પડી હોય ને સાહેબ, બળદગાડામાં જાન આવતી. સાંભળજો ઘડીક, બે મિનિટ તમને ઘડીક જાનમાં લઈ જાય બધાને. હા બાબુ સાંભળજો, આ રાત પડી જાય, જાન ના આવે. અને ત્યારે આપણા વડીલો હોય એમ કે બાપા કોકના હામાં મોકલો, હજી જાન કેમ ન આવી? એ જાન નથી આવી, ડેલી એ વાત થતી હોય, એ માંડવે વાત પહોંચે ને આપણી આ માવું બેઠી હોય એને ખબર પડે કે જાન નથી આવી હજી. ત્યારે એક માંડવે ગીત ગવાતું હતું બાપુ, અને ગીતમાં ચિંતા વ્યક્ત થતી હતી. ત્યારે કયું ગીત ગવાતું હતું? હાજરે એ પડીને ઝાલર વાગી. આ ગીત જુઓ બાપ. હાજરે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડી ના વર વેલા આવજો,
હાલો, અને પછી શું કહેતા ખબર છે? હે સાફો રે હે ન હોય તો મારા છના લાલ નો લેજો રે, સાફો રે હે ન લોય તો મારા છના લાલ નો લેજો, મારી લાડકડી ના વર વેલા આવજો, મારી લા.
મારી બેની બાના વર વેલા આવજો. પછી જાન આવી જાય, ટૂંકી વાત લઈ લઈ. પછી અલગ અલગ ગીત આવતા હોય, પોંખવાના ગીત જુદા હોય, માયરાના ગીત જુદા હોય, પણ આખો આખી રાત આખા પ્રસંગના ગીત બધાય ગવાતા હોય. એમાં ઝીણી ઝીણા ફટાણા આવી જાય, હળવાશ આવી જાય. પણ મારે વાત છેલ્લે એ કરવી, અદ્ભુત તો એ છે કે દીકરી જ્યારે ગાડામાં બેસી જાય અને બેનપણીયું મોઢામાં ચૂંદડીના ડૂચા નાખીને ગાલી જતી હોય બહાર. એટલે ગામડાના રંગ એવા જોયા છે બાપ આપણે કે જે શેરીમાંથી ગાડું નીકળે એની તમામની ડેલીઓ ને ખડક્યું ખુલ્લી હોય અને બાયું બૈરા બધા ખડક્યું ખુલ્લી રાખીને ઊભી ઊભી દીકરીને વળાવતી કહેતો ઘરે રે પારે એવું માળું મૂકીને હાલી નીકળી. આ વડલા હેઠે રમતી આ દીકરી આયા વારા કાજ વઢતી ધીમા દહ દહ વાર સાણ ભેગું કરવા આવી હોય ગામને જાપે, અને વાયડું ને જે વડલાની વડવાયું હોય ત્યાં હિંચકા હોય અને ત્યાં હિંચકવા માટે વારા હાટું બાંધતી. આ નાના નાના નાગલા લીધેલા હોય, સાણવાળા હાથ હોય, મારે મારે મને મારે રમવું છે, મારે રમવું છે. એ વડલા હેઠળ જયારે ગાડું નીકળે ને બાપુ, ત્યારે વડલો રોતો હોય, અરે રે મેં આને રમાડીને મોટી કરી. મારું અનુસંધાન પાછું આવે છે વડલે.
શું ગામના પાદરના ઝાડવાને સાક્ષી કર્યા છે આ દેશના સાહિત્યકારોએ. ત્યારે વડલો એમ કે કે દીકરી વારા કાજ વઢતી તું ધીમા દહ દહ વારા કથે હાલી કિરદા કેદાર, આ નાની નાગલા વાળી તું નાના નાના નાગલા લીના સોટલો લઈને ક્યાં હાલી તું? મારી ડાળે રમવા કોણ આવશે? એ દીકરીઓ મોટીઓ થઈ, આ જે બહેનો આવ્યા હો મોટા ઉંમરના, એ તમે બેનપણીઓ આર્યા પરબમાં જે રાહડા લેતી હોય એ દિવસ ગયા ક્યાં સાહેબ? અને વિદાય ગીત લે કીર્તિદાને ગાયેલું લાડલી યાદ આવે. ઓ રે ઓ પારે વડા તું એ ઓ રે ઓ રે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, ઓ રે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હારું રહી જાને આજ નીરા. ઓલિયા બલીને પીપળી રે, ઓલી આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. ફરીવાર પાછી ગામના પાદરની આંબલી પીપળીને અત્યારે યાદ કરે આમાં. અને અમારા કવિ દાદ લખે છે, એના મિત્ર કારડિયા રાજપૂત એની દીકરીના લગ્ન એના દીકરીને વળાવીને જ્યારે પાછા આવે છે કવિ દાદ, અને એક રચના કરે છે પદ્મશ્રી કવિ દાદ બાપુ. આંબલ પીપળ ડાળ બોલાવે, ગાડું હાલતું થયું. કવિ બાપ ઊભો તો રાહે કે દીકરી છેલ્લી વાર ગાડામાં મારી હામું જોઈ લે તો એનું મોઢું જોઈ લો. અને દીકરીને એમ થતું હતું કે હવે જો મારા બાપુજી હામું જોઈને મારા બાપુજી રડશે તેને સાના કોલ રાખશે. દીકરી હામું નહોતી જોતી. એટલે કવિ કે ફરિયાદ કરે છે કે મારી હામું પિતાજી, બાપ એમ કહે છે કે મારી હામું ન જોતો કાંઈ નહીં, પણ તું જે વડલે આંબલી પીપળી રમતી હતી એ ડાળ્યું ઝાંખી થઈ ગઈ બેટા, એની હામું તો જો. આ તળાવમાં તું જ્યાં નાતી હતી ને કપડાં ધોતી હતી, હે, એની હામું તો જો. આંબલી ને પીપળી ઈ આંબલ પીપળ ડાળ બોલાવે, એક વાર હામું જો ધુબકા દેતી જે ધરામાં. ઈ આરો અણાહરો કાળજા કે રો કટકો મારો, ગાંઠથી ચૂટી ગયો કાળજા કે રો કટકો મારો, ગાંઠથી ચૂટી ગયો કાળજા કે રો કટકો મારો. એવી આંબલી ને પીપળી રે જોશે તારી વાટ રે, આંબલી ને પીપળી જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડલી ને ખમ્મા ધણી, મારી દીકરી રે મીઠુડી, અમે જોશું તારી વાટ.
ખમ્મા ઘણી તને ખમ્મા ઘણી, મારી લાડકડી ને ઘણી ખમા.
એ ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડી ને ઘણી ખમા, મારી લાડકડી ને ઘણી ખમા, મારી લાડકડી ને ઘણી.